નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા પીણાની જે ગરમીમાં ઠંડક અને તાજગી આપે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ શેરડીના રસની. મિત્રો, શેરડીનો રસ પીવાથી આપણને કયા કયા ફાયદાઓ થાય છે, તેમાં કયા પોષક તત્વો રહેલા છે અને કોણે શેરડીનો રસ ન પીવો જોઈએ અને કેટલો શેરડીનો રસ પીવો જોઈએ, આ બધા જ પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો તમે મારો વિડીયો છેલ્લે સુધી જોજો. મિત્રો, પહેલાં આપણે વાત કરીએ કે શેરડીના રસ પીવાથી આપણને કયા કયા ફાયદાઓ થાય છે. તો મિત્રો, પહેલો ફાયદો છે કે ઉર્જા વધારવાનું કામ કરે છે. મિત્રો, શેરડીના રસમાં કુદરતી શર્કરા હોય છે જે ઝડપથી ઉર્જા પ્રદાન કરે છે. બીજા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો હાઇડ્રેશન માટે શ્રેષ્ઠ કહેવામાં આવે છે. મિત્રો, શેરડીના રસમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે જે ગરમીમાં તમારા શરીરને હાઇડ્રેટ રાખવાનું કામ કરે છે. મિત્રો, ત્રીજા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે પાચનમાં મદદરૂપ થાય છે. મિત્રો, શેરડીના રસમાં પોટેશિયમ હોય છે જે પાચન પ્રક્રિયાને સુધારવાનું કામ કરે છે અને પેટ સંબંધિત સમસ્યાઓને દૂર કરવાનું કામ કરે છે. મિત્રો, ચોથા નંબરના જો ફાયદા વિશે વાત કરીએ તો તે આપણા લીવર માટે ફાયદાકારક છે. મિત્રો, શેરડીના રસમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ લીવરને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. મિત્રો, જો પાંચમા નંબરના ફાયદા વિશે વાત કરીએ ને તો તે આપણી ત્વચા માટે ફાયદાકારક છે. શેરડીના રસમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને ચમકદાર અને સ્વસ્થ રાખવાનું કામ કરે છે. મિત્રો, છઠ્ઠા નંબરના ફાયદા વિશે વાત કરીએ તો તે રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. એની પાછળનું કારણ એ છે કે શેરડીના રસમાં વિટામિન સી અને મિનરલ્સ હોય છે જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવાનું કામ કરે છે. મિત્રો, હવે જાણીએ કે શેરડીના રસમાં રહેલા પોષક તત્વો. મિત્રો, શેરડીનો રસ એ પોષક તત્વોથી ભરપૂર હોય છે. તેમાં મુખ્ય રીતે વાત કરીએ તો તેની અંદર કુદરતી શર્કરા હોય છે કે જે આપણને ઝડપથી ઉર્જા પ્રદાન કરે છે. બીજા નંબરમાં વાત કરીએ તો તેની અંદર પોટેશિયમ હોય છે જે પાચન અને હૃદયના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્રીજા નંબરની વાત કરીએ તો એમાં કેલ્શિયમ હોય છે જે આપણા હાડકાં અને આપણા દાંતને મજબૂત બનાવવાનું કામ કરે છે.
ચોથા નંબરમાં વાત કરીએ તો એની અંદર મેગ્નેશિયમ હોય છે, જે માંસપેશીઓ અને નર્વસ સિસ્ટમ માટે ખૂબ જ ફાયદાકારક છે. આગળ વાત કરીએ તો તેની અંદર ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે શરીરમાંથી ટોક્સિનને દૂર કરવાનું કામ કરે છે. એની અંદર ભરપૂર માત્રામાં વિટામિન સી હોય છે કે જે આપણી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે. મિત્રો, વાત કરીએ તો શેરડીનો રસ ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ કેટલાક લોકોએ તેનો સેવન કરતા પહેલા સાવચેતી રાખવી પણ ખૂબ જ જરૂરી છે. મિત્રો, જે લોકોને ડાયાબિટીસ હોય તો એ લોકો શેરડીના રસમાં શર્કરાનું પ્રમાણ વધુ હોય છે, જેથી ડાયાબિટીસના દર્દીઓએ શેરડીનો રસ પીવાનું ટાળવું જોઈએ. મિત્રો, બીજા નંબરની વાત કરું તો જે લોકો વજન ઘટાડવાની ઈચ્છા ધરાવતા હોય, કારણ કે શેરડીના રસમાં કેલરી વધુ હોય છે, જેથી વજન ઘટાડવાની ઈચ્છા હોય તેવા લોકોએ ઓછું પીવું જોઈએ. ત્રીજા નંબરની વાત કરીએ તો પેટ ફૂલવાની સમસ્યા હોય તો મિત્રો, શેરડીના રસમાં શર્કરા વધુ હોય છે, જેથી પેટ ફૂલવાની સમસ્યા હોય તેવા લોકોએ ઓછું પીવું જોઈએ. અને ચોથા નંબરમાં વાત કરીએ તો એલર્જી હોય તો કેટલાક લોકોને શેરડીના રસથી એલર્જી હોય છે, તેથી એલર્જીની સમસ્યા હોય તેવા લોકોએ શેરડીનો રસ પીવો જોઈએ નહીં. મિત્રો, હવે પ્રશ્ન એ થાય કે કેટલો શેરડીનો રસ પીવો જોઈએ? મિત્રો, વાત કરીએ તો એક સામાન્ય વ્યક્તિ માટે દિવસમાં તમે એક ગ્લાસ એટલે કે બસો મિલી શેરડીનો રસ પીવો પૂરતું છે. જો વધુ પડતું શેરડીનો રસ પીવામાં આવે તો તેની અંદર શર્કરાનું પ્રમાણ વધારે હોય છે, જેથી આપણા શરીરમાં શર્કરાનું પ્રમાણ વધી શકે છે અને વજન વધવાની પણ સંભાવના રહે છે. જો તમને કોઈ આરોગ્ય સમસ્યા હોય તો ડૉક્ટરની સલાહ લઈને જ તમારે શેરડીનો રસ પીવો જોઈએ. જો મિત્રો તમે વધુ પડતું શેરડીનો રસ પીવો છો તો પણ આપણને નુકસાન થઈ શકે. મિત્રો, કોઈ પણ વસ્તુ સારી હોય પણ જો એને લિમિટની બહાર એટલે કે જો વધુ પડતું એનો ઉપયોગ કરવામાં આવે તો તે વસ્તુ ફાયદો તો નહીં આપે પણ આપણા શરીરને નુકસાન કરશે. એવી જ રીતે જો તમે વધુ પડતું શેરડીનો રસ પીવો છો તો તેનાથી ડાયાબિટીસનું જોખમ વધી શકે છે. મિત્રો, શેરડીના રસમાં શર્કરાનું પ્રમાણ વધારે હોય છે, જેથી ડાયાબિટીસ થવાનું જોખમ વધી શકે છે. બીજું કે વજન વધવાની સંભાવના.
વધી શકે છે, કારણ કે શેરડીના રસમાં કેલરી વધારે હોય છે, જેથી વજન વધવાની પણ સંભાવના વધી શકે છે. મિત્રો, ત્રીજા નંબરમાં વાત કરીએ તો પેટ સંબંધિત સમસ્યાઓ પણ વધી શકે છે. જો તમે વધુ પડતું શેરડીનો રસ પીવો છો તો પેટમાં બળતરા અથવા અપચો પણ થઈ શકે છે. ચોથા નંબરમાં મિત્રો વાત કરીએ તો દાંત સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. મિત્રો, શેરડીના રસમાં શર્કરા વધુ હોય છે, જેથી દાંતમાં કીડા લાગવાની પણ સંભાવના વધી શકે છે. તો મિત્રો, શેરડીનો રસ એ એક સ્વાદિષ્ટ અને પોષક પીણું છે, જેના ઘણા ફાયદાઓ છે, પરંતુ તેનો સંયમિત રીતે જ ઉપયોગ કરવો જોઈએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. આગળ મળીશું એક નવા વિડીયો વિડીયોની સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, ખુશ રહો. નમસ્તે, આવજો મિત્રો, બાય બાય, આવજો.